જય માતાજી, જય શ્રી રામ મિત્રો. આપણે આવી ગયા છે નવા બ્લોગમાં. તો આપણે તમને કહેવાનું ભૂલી જાય કે આપણા મેરેજ થઈ ગયા છે, તો આપણે તમારી ભાભીને લેવા જઈએ છીએ. તો ચલો, આપણી લેમ્બોર્ગિની લઈને જઈશું આપણે.
તો ફાઇનલી મિત્રો, તમારો ભાઈ જોરદાર હવાબાજીમાં નીકળી ગયો છે, તમે જોઈ શકો છો. એન્ડ આપણે જઈશું પહેલાં સોજિત્રા એન્ડ ફરી જઈશું આપણી સાસરીમાં. તો આપણે જોઈ લો, આમ સોજિત્રામાં આવી ગયા છે, એન્ટર થઈ ગયા છે. જોઈ લો, આમ અમે સાધન બાધન એવું બધું આવતું હોય છે, તમે જોઈ શકો છો. તો આપણે કંઈક લેતા જઈએ, ચાલો.
હેલો ગાઈસ, તો તમારો ભાઈ જતો હતો સાસરીમાં, તો વચ્ચે સોજિત્રા આવે છે, તમે જોઈ શકો છો. તો મારા હારણે તો એમની માટે કંઈક ખાવાનું લઈ જઈએ, ચાલો.
તો આપણે પહેલાં સફરજન લઈશું. તમે જોઈ શકો છો, લાલ લાલ ટામેટા જેવા સફરજન છે. તો સફરજન આપણે લઈ લીધા છે અને હવે આપણે જઈશું લારીએ, ત્યાંથી આપણે ગોટા લઈશું અને ગોટા લઈને ફરી આપણે નીકળી જઈશું. અને જોઈ શકો છો, જલેબીને વલેબી બધું બહુ છે, પણ આપણે ગોટા લઈ લીધા છે અને આપણે ફાઇનલી હવે નીકળી જઈશું મારી સાસરી બાજુ.
ફાઇનલી આપણે આવી ગયા છે, તમે જોઈ શકો. આપણું વાવાઝોડું જાય છે, જુઓ. આપણે તૈયાર થતા કેટલી વાર લાગશે એ કોઈને ખબર નહીં. તો ફાઇનલ મિત્રો, આપણે આપણા ઘરે આવી ગયા છે, તમે જોઈ શકો છો. એના મારા ભોણા લોકો જોઈ લો, આમ જેવા બચારા હાલત કરીને બેઠા, અને તો એસ્કો ખાધા વગર ચાલતું જ નહીં. તો આપણો બ્લોગ આજનો આટલો જ હતો. જય માતાજી, જય શ્રી રામ. મળીએ એક નવા બ્લોગ.